તમે આક્ષેપ કર્યા છે 200 ગ્રામ સોનું તમારું પોલીસ લઈ ગયા છે, પોલીસ કમિશનર રજૂઆત કરવા આવ્યો છો, શું વિગત છે?
એ જ મને બસ આ બધું જે થાય છે, પોલીસવાળા જે આવે છે, કૂતરાને ચેક કરે છે, એ પોલીસવાળાનો હક બનતો નથી, તોય છતાં કેવી રીતે મારી આગળ આ બધું કરી ગયા છે.
કેટલી પોલીસ આવ્યા હતા, કોણ પોલીસ આવી અને શું કારણ
9 10 10 10/6/2025 સવારે બપોરે 1 વાગે આવેલા હતા મકવાણા સાહેબ અને પ્રકાશ સોલંકી સાહેબ.
શું કારણથી તમારી આવ્યા હતા? શું શું ગુનાની પંચનામું કરવું?
પંચનામું કરવું છે એમ કરીને. આજે જરી જેને કેસ કરેલો હતો જરીવાળાએ 200 ગ્રામ સોનું જે ગયેલું છે એ બાબતે એ લોકો આવ્યા હતા.
તો ત્યાં કોણ પોલીસ વાળા બી આવ્યા હતા અને શું તમને વાત કરી?
મકવાણા સાહેબ ને પ્રકાશ સોલંકી સાહેબ આવ્યા હતા.
તમને શું કીધું હતું એમને?
પંચનામું કરવું છે એમ કરીને.
કઈ બાબતને લઈને પંચનામું?
આજે મારો કેસ બન્યો હતો ને 200 ગ્રામ જે લઈ ગયા તમે આગોદર જામીન લીધા હતા એ બાબતે.
તો હવે તમારી શું રજૂઆત છે, શું માંગણી છે?
તમારી પાસે કઈ પૈસાની માંગણી કરી પોલીસે?
200 ગ્રામ સોનું લઈ ગયા પછી એ લોકોએ મને રાતના સેટિંગ કરવાની વાત કરી હતી, પણ મેં કઈ કરી નથી.
કેટલામાં સેટિંગ કરવાની વાત કરી?
ના, એ કઈ વાત નહોતી થઈ. રાતે આવજો એમ કહી.
હવે તમારી માંગણી શું છે?
મારી માગણી કમિશનર એ જ છે કે મારે મને 200 ગ્રામ પાછું જોઈએ છે. અને
ક્યાં પોલીસ સ્ટેશનમાંથી આવ્યા હતા?
કોઠાનાકા પોલીસ ચોકીથી આવેલો.
કારીગર કેટલા સમયથી કામ કરતા હતા આપની?
આ બંને વ્યક્તિ હતા જે જેમનું સોનું ખોવાણું છે અને જે આરોપી છે તે તમને કોઈ દી મળેલા હતા કે
ના, કોઈ દી મળેલો નથી. અને સામેવાળા જે વેપારી છે એમની સાથે મારા કોઈ જગ્યાએ રિલેટેડ નથી, કોઈ દી વ્યવહાર નથી થયેલો. અને આ જે વચ્ચે જે ભાઈ હતા એમની સાથે પણ મારા કોઈ દી રિલેટેડ નથી, નથી વહીવટ થયો.
સોનું વેપારી લેતી દેતી નહોતું, ચોરાવત?
સોનું વેપારી લેતી દેતી હતી, રિલેટિવ હતા, એ ચોરા નહોતું. એ જે બે વેપારી વહીવટ કરતા હતા ને એમાં એ લોકો એમ ફ્રોડ થઈ ગયું હતું. એ રિલેટિવ હતા, પાડોશી રહેવાવાળા છે, તો એમાં એ ચોરાવ કેવી રીતે ગણાય? તો ચોરા હોય તો એ વાત બહુ અશક્ય બની શકે છે, પણ આ રિલેટિવ હોવા છતાં પણ એને આ લોકો બે બે વચ્ચે બનાવ બનેલો હતો, એમાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે.
તમારું સોનું છે તે બિલ વાળું હતું?
હા, બિલ વાળો હતો.
તમે આ બાબતે કીધું હતું, મારું સોનું બિલ વાળું છે, સ્ટોક મેન્ટેન કરેલો છે.
હા, બધું બધા બિલ રજૂ બધું સ્ટોક બતાવ્યો, બધું બિલ બતાવ્યા, બધા ટોટલ બધા બિલ બતાવેલા હતા. મહેતાજી સાથે હતો મારી, તોય છતાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે.
બળજબરીથી તમારા ખાનામાંથી સોનું કાઢ્યું હતું?
બળજબરીથી મને કઢાવવાનું કીધું કે કાઢો એમ કરીને, મેં ના પાડી તો એ કાઢો એમ કે.
તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
આ બધું પુરાવા છે મારી પાસે.
કમિશનર સાહેબ, સીસીટીવી પુરાવા રજૂ કરશો બધા?
હા, કરી નાખશે.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ?
મને મારો 200 ગ્રામ સોનું પાછું જોઈએ છે ને આ જે આવી રીતે થાય છે, વારે વારે દુકાને આવીને ચેક કરે છે, એ ન થવું જોઈએ.